નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેતીવાલા યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ કે જે ખેડૂત મિત્રો કપાસનું વાવેતર કરી રહ્યા છે એની માટે એક જાહેર જાણ છે કે જો તમે તમારું કપાસનું જે છે વેચાણ જે છે ઓનલાઈન એટલે કે એમએસ મિનિમમ ટેકાના ભાવની જે ખરીદી જે થતી હોય છે એની અંદર કરવા માગતા હોય તો જરૂરથી તમારે આ જે સ્ટેપ છે એટલે કે આ જે પ્રક્રિયા છે, રજીસ્ટ્રેશન છે કે આ જે પ્રોસેસ છે એ ખાસ તમારે કરવી પડશે. એટલા માટે આજે આપણે આ વીડિયો બનાવેલો છે, તો સંપૂર્ણ વીડિયો જોવાનું ભૂલશો નહીં. અને જો વીડિયો પસંદ આવે અને આવી ખેતીને લગતી અવનવી માહિતી મેળવવા માટે, સરકારી યોજનાની માહિતી મેળવવા માટે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ખેડૂત મિત્રો, ભારત સરકારના cotton corporation of India C C I દ્વારા વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસના ટેકાના ભાવે કપાસની ખરીદી માટે ખેડૂત મિત્રો તારીખ એક નવ બે હજાર પચીસથી તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ દરમિયાન માત્ર જે કપાસ કિસાન જે એપ્લિકેશન છે ખેડૂત મિત્રો, કપાસ કિસાનની એપ્લિકેશન જે છે ખેડૂત મિત્રો, એ તમારે જે આપ લોગો જે જોઈ શકો છો એ રીતની જે છે પ્લે સ્ટોરમાં મળી જશે. એ ઉપરાંત જો એની લિંક જે છે આપણે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ્સ બોક્સમાં મૂકેલી છે. જો તમે કપાસ કરેલું હોય અને જો નોંધણી કરવા માંગતા હોય તો તારીખ એક નવ બે હજાર પચીસથી ત્રીસ નવ બે હજાર પચીસ દરમિયાન આ એપ્લિકેશન મારફત આપણે જે ખેડૂત મિત્રો ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવામાં આવશે. રજીસ્ટ્રેશન કરાવ્યા વિના કોઈપણ ખેડૂતનો જે છે ખેડૂત મિત્રો cci દ્વારા કપાસ જે છે એ ખરીદવામાં આવશે નહીં. જેની નોંધ લઈ ખેડૂતોને સમયસર આપ જે આ તારીખ છે એક નવ બે હજાર પચીસથી ત્રીસ નવ બે હજાર પચીસ છે એ કપાસ કિસાન એપ્લિકેશનમાં નોંધણી કરાવવાની આથી સલાહ આપવામાં આવે છે. ખેડૂતોની રજીસ્ટ્રેશન, હવે વાત થાય કે ખેડૂતો રજીસ્ટ્રેશન આપણે કઈ રીતે કરવું, તો ખેડૂત મિત્રો એના જે સ્ટેપ છે એની વાત કરીએ તો સૌપ્રથમ આપના મોબાઈલમાંથી કપાસ કિસાન આપણે એપ ડાઉનલોડ કરવી, જે ગૂગલ પ્લે સ્ટોર, એપલની અંદર આઈઓએસ સ્ટોર પર ત્રીસ આઠ બે હજાર પચીસથી આપણે જે ખેડૂત મિત્રો ઉપલબ્ધ થશે. એની લિંક આપણે કોમેન્ટ બોક્સ અને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ખેડૂતોએ પોતાની પાસે જે છે પાસપોર્ટ સાઇઝનો ફોટો રાખવો, અપડેટેડ મોબાઈલ નંબર હોય એ રાખવો, બેંક સાથે લિંક હોય તે, અને જે આધાર કાર્ડ જે છે એ બેંક સાથે લિંક હોવું જોઈએ. એ ઉપરાંત સાત બાર આઠ કે જેની અંદર કપાસનું વાવેતર લખેલ હોય તેવા નવીનતમ આધાર, અને જો લખેલ ના હોય તો આપણે તલાટી કમ મંત્રીની સહી સિક્કા સાથેનો દાખલ દાખલો જે હોય છે એ સાથે રાખવાનો રહેતો હોય છે. અને જણાવેલ સમયગાળાની અંદર ખેડૂત મિત્રો સ્વ નોંધણી પોતાના મોબાઈલમાંથી પૂર્ણ કરવાની રહેશે. અને વધુ વિગતો મેળવવા માગતા હોય તો એપીએમસીમાં આવેલા કપાસ ખરીદી કેન્દ્રનો ખેડૂત મિત્રો તમે સંપર્ક કરી શકો છો. તો ખાસ ખેડૂત મિત્રો, જે પણ ખેડૂત મિત્રો જે છે કપાસ કિસાનની એપ્લિકેશન ડાઉનલોડ કરીને જો તમે તમારો કપાસ મિનિમમ જે આપણે ટેકાના ભાવની ખરીદી ઉપર એમએસપીની અંદર વેચાણ કરવા માગતા હોય તો જરૂરથી તમારે આ નોંધણી કરાવવી પડશે.
એટલા માટે તારીખ એક નવ બે હજાર પચીસથી ત્રીસ નવ બે હજાર પચીસ દરમિયાન તમે એનું રજીસ્ટ્રેશન કરાવી લેજો. આવી ખેતીને લગતી અવનવી માહિતી મેળવવા માટે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.